અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ભુંગર ગામની સીમ વિસ્તારમાં દીપડાએ એક સાથે ત્રણ પશુઓનું મારણ કરતા માલધારીઓમાં ફફડાટ ફેલાયો છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં દીપડાઓ દ્વારા અવારનવાર નાના મોટા પશુઓનું મારણ કરવામાં આવતું હોવાના બનાવો બની રહ્યા છે, ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના બોડકી ગામે રહેતા મેહુલભાઈ દાનાભાઈ નામના માલધારીના માલિકીના બે બકરા અને એક ઘેટા એમ મળી કુલ ત્રણ પશુ જેટલા જેટલા પશુઓ, જેની અંદાજે કિંમત રૂપિયા પાંત્રીસ હજારનું ભુંગર ગામની સીમ વિસ્તારમાં દીપડાએ મારણ કર્યું હતું, જેને લઈને માલધારીઓમાં ફફડાટ ફેલાયો છે અને આ બનાવની જાણ ફોરેસ્ટ વિભાગને પણ કરવામાં આવેલ હોવાનું તેઓએ જણાવ્યું હતું.